જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે અલ્ટો ગાડી જોઈ રહ્યા છો, અલ્ટો આઠસો વેચી દેવાની છે. અલ્ટો આઠસો વીએક્સઆઈ વર્ઝન છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. અલ્ટો તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો ને, અલ્ટો વેચી દેવાની છે. સાવ ઓછી કિંમત છે. મોડલ બે હજાર એકવીસનું મોડલ છે અલ્ટો ગાડીનું.
વન ઓનર ગાડી છે.
તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. અલ્ટો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી. અલ્ટો ગાડીની અલ્ટો આઠસો વીએક્સઆઈ વર્ઝન ગાડી વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર છે, વીમો શરૂ છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં અલ્ટો જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી ઓગણસાઠ હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુન કિલોમીટર જોવા મળી રહેશે. ગાડીના ટાયર બધા જ નયું નેવું ટકા જેવા ટાયર જોવા મળી રહેશે, નવા tyre, engine powerful, non accident Alto ગાડી છે. આવી સસ્તી ગાડી તમને મિત્રો ક્યાંય જોવા નહીં મળે. તમારે જો અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, અલ્ટોની બધી જ માહિતી મળી રહેશે. તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડી તમને અમરેલી જિલ્લાના બગસરા, તમને પ્રોપર બગસરા જોવા મળશે. જિલ્લો અમરેલી, બગસરા તમને જોવા મળી રહેશે. તમારે જો અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ બગસરા મુલાકાત લઈ શકો છો અને કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે અલ્ટો ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, વન ઓનર ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો. મિત્રો, તમારે જો અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને અલ્ટોના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. એક્યાસી એક્યાસી સાઠ બારવાળા તે ભાઈના નંબર છે. એક્યાસી સાઠ બાર તે ભાઈના નંબર છે. તમે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તેમને કોન્ટેક કરીને અલ્ટોની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, સાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ત્રણ લાખ વીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે અલ્ટો ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ આખો નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.